બીજી તરફ પોરબંદરમાં બસો વર્ષ જૂના બહુચરાજીના માતાજીના મંદિર અતિ જર્જરિત હાલતમાં હોવા છતાં તંત્ર દ્વારા તેનું સમારકામ કરવામાં આવતું નથી, જેને લઈને ભક્તોમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદરના ઝુંડાળા વિસ્તારમાં આવેલું બસો વર્ષથી જૂના એવા બહુચરાજી મંદિરની સ્થાપના રાજવીઓએ કરી હતી. હાલ મંદિરનું સંચાલન સરકારી તંત્ર હસ્તક છે, પરંતુ તંત્ર દ્વારા મંદિરની જાળવણી ન થતાં હાલ મંદિર બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયું છે. ચોમાસામાં વરસાદી પાણી ટપકે છે. મંદિરના પૂજારી પરિવાર દ્વારા અનેક વખત ઠેર ઠેર રજૂઆત કરવા છતાં કામગીરી કરવામાં આવતી ન હોવાનું પૂજારી પરિવારે જણાવ્યું હતું.
બહુચરાજી માતાનું મંદિર ઝુંડાળા porbandar મેર બોર્ડિંગના સામે બહુ જ પૌરાણિક મંદિર છે. બસો વર્ષ પહેલાંનું, સાવ જર્જરિત હાલતમાં છે. ગમે ત્યારે પડી શકે એવી એની પોઝિશન છે. અહીંથી અમે મામલતદાર, કલેક્ટર અને ભૂપેન્દ્રભાઈ સુધી પ્રયત્નો કરીને અરજી મોકલેલી છે. તેની જો એનું બધું મારી જોડે પ્રૂફ પણ છે. પણ આપણી સરકાર કે જે ગણો તે આના માટે કંઈ જ કરવા તૈયાર નથી ભાઈ. અને એક વખત કેટલાય જણને કીધું કે તમે રૂબરૂ આવીને જુઓ, અમે કાંઈ ખોટું બોલતા નથી, તમે રૂબરૂ આવી જાઓ, તમે રૂબરૂ જોઈ જાઓ, રૂબરૂ બધું અનુમાન કરી જાઓ, પછી તમને યોગ્ય લાગે તો કરજો. પણ કોઈ પણ અહીં ગાડી જોકાવા પણ આવતું નથી. અમારાથી જેટલી તાકાત હતી એટલા સુધી અમે અરજીઓ કરી, અરજીઓ મોકલાઈ, બધું જ કર્યું, પણ કાંઈ ફેર પડતો નથી. તો અને આખા લતાનું પાણી અમારા ડેલામાં ભરાય છે, એટલે માના મંદિર સુધી પાણી આવી જાય. સેવા પૂજા કરવા જવું હોય કેવી રીતે જવું, કેમ કરવું એ અમને ખબર પડતી નથી. માટે આના માટે કંઈક યોગ્ય લાગે તો કંઈક પ્રયત્ન કરો તો મારા માના મંદિરનું સુધારા વધારા થાય.
હાલ નવરાત્રિ પર્વમાં મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શને આવે છે, પરંતુ મંદિરની દુર્દશા નિહાળી રોષ વ્યક્ત કરે છે. આથી તંત્ર દ્વારા તેનું વહેલી તકે સમારકામ કરાવવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.